મોટી વિરાણી ગામે વિવિધ વિસ્તારોમાં હોલિકા દહન કરવામાં આવ્યું. નખત્રાણા તાલુકાના મોટી વિરાણી ગામે વિવિધ વિસ્તારોમાં હોલિકા દહન કરવામાં આવ્યું હતું. વથાણ ચોક, ગરબી ચોક, જુનાવાસ, પાટીદાર વિસ્તાર, ઠાકોર મંદિર ફળિયું, પ્લોટ વિસ્તાર, કલરાઈ વિસ્તાર, મફતનગર વિસ્તાર, નાની વિરાણી વિવિધ શહેરોમાં હોલિકા દહન કાર્યક્રમ યોજાયો હતો અને ઠેર ઠેર હોલિકા દહન ઉત્સવની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. સાંજના સમયે વિવિધ વિસ્તારમાં શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે હોળી પ્રજ્વલિત કરાઈ હતી. લોકોએ હોળીની પૂજા અર્ચના કરવાનો ધાર્મિક લાભ લીધો હતો. શ્રદ્ધાળુઓએ ધાણી, દાળિયા, ખજૂર, શ્રીફળ સહિતની સામગ્રી હોળીમાં હોમીને પૂજન અર્ચન કર્યું હતું અને વિવિધ વિસ્તારોમાં લોકોએ હોળીના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, મોટી વિરાણી.